એરટેલ મની ટ્રાન્સફરના કર્મચારીને ગાડી પરથી પાડી દઈ અઢાર લાખ રૂપિયાની રોકડની ચલાવેલી લૂંટના ભેદને પોલીસે ગણતરીના કલાકોમાં જ ઉકેલી કાઢ્યો છે અને લૂંટ કરનારા ઓફિસના કર્મચારી સાથે તેને મદદ કરનાર મિત્રને પોલીસે ઝડપી પાડી લાખો રૂપિયાની મત્તા કબજે કરી હતી. તો મોટાભાગની રકમ તેને દેવું પૂરું કરવા માટે તથા અન્ય કામોમાં વાપરી પણ નાખ્યા હોવાની કબૂલાત કરી છે. સુરતની ખટોદરા પોલીસ મથકની હદમાં ભટ્ટા રોડ પર એરટેલ મની ટ્રાન્સફરના કર્મચારીને ગાડી પરથી પાડી દઈ રોકડા અઢાર લાખ રૂપિયાની લૂંટ કરાઈ હતી, જે ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા હતા. તો આ મામલે ખટોદરા પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચે પણ તપાસમાં જોડાઈ હતી અને લાખોની લૂંટ કરનાર રીઢાઓ ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. પોલીસે ઝડપેલા દુષ્યંત પાઠક અને નરેન્દ્ર ઉર્ફે વિપુલ યાદવ પાસેથી છ લાખ સત્તાવન હજારથી વધુની રોકડ સાથે મોબાઈલ ફોન, બાઇક સહિતની મત્તા કબજે કરી છે. તો આરોપીએ કબૂલાત કરી હતી કે દુષ્યંત પાઠક એરટેલ મની ટ્રાન્સફરની ઓફિસમાં જ નોકરી કરે છે અને રોજ ડિસ્ટ્રીબ્યુટર રોકડા ત્રણથી સાડા ત્રણ વાગ્યાના અરસામાં બેંકમાં ભરવા જતો હોય, જેથી તેણે મિત્ર નરેન્દ્ર યાદવ સાથે મળી લૂંટનો પ્લાન ઘટી લૂંટ કરી હતી. લૂંટ કર્યા બાદ નવસારી બોરિયા ટોલ નાકાથી આગળ પેટ્રોલ પંપ પાસે પહોંચી ત્યાં લૂંટના રકમના સરખા હિસ્સા કરી એંસી હજાર રૂપિયા બાઇકના માલિકને આપ્યા હતા.
ગઈ તારીખ પંદરમી માર્ચના રોજ બપોરે ત્રણથી સાડા ત્રણ વાગ્યાની સુમારે ખટોદરા વિસ્તારમાં આવેલ યુનિક હોસ્પિટલની પાસે એક ગંભીર બનાવ બન્યા હતા. ફરિયાદી પોતાની મોટરસાઇકલ ઉપર અઢાર લાખ રૂપિયાની બેગ ખભા ઉપર ફસાવીને અને મોટરસાઇકલને ડીકી ઉપર રાખીને જતા હતા, તો બીજી બાઇક ઉપર આરોપીઓએ આવીને એના ખભામાંથી બેગ ખેંચી ફરિયાદી પડી ગયા અને આ લોકો બેગ ઝૂંટવીને ભાગી ગયા હતા. આ ગંભીર પ્રકારના બનાવ હતા. તાત્કાલિક ખટોદરા જે સ્થાનિક પોલીસ છે, ખટોદરા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ ખૂબ ખંત અને મહેનતથી કામગીરી કરી. Technical, human skills, human intelligence આ બધી કામે લગાડીને આ ગુના ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. જેમાં વાત કરી, આ ગુના ડિટેક્ટ કરવામાં ડીસીબી અને ખટોદરા પોલીસે ટીમ સ્પિરિટથી ભેગા મળીને આ સફળતા મેળવેલ છે. આમાં આરોપી છે દુષ્યંત રજનીકાંત પાઠક, ઉંમર વર્ષ ચોત્રીસ, આ ઉમાભવન રોડ, ભટાર, સુરત અને મૂળ પ્રભાસ પાટણ, વેરાવળ, સૌરાષ્ટ્રનો રહેવાસી છે. એની સાથે બીજા એક આરોપી હતા અને જે ત્રીજા આરોપી છે એની મોટરસાઇકલ આ લોકોએ આ ગુનાના કામે વાપરી હતી.
આરોપીઓના જણાવ્યા પ્રમાણે આ લોકોના દેવું વધી જતા આ લોકોએ આ ગુના આચર્યા છે, પરંતુ આરોપી દુષ્યંત જે વિસ્તારમાં રહે છે એની નજીકમાં જ નરેન્દ્ર ઉર્ફે વિપુલ સન ઓફ રમેશભાઈ યાદવ, આ મૂળ ભાડલા, જસદણ, જિલ્લા રાજકોટનો રહેવાસી છે. આ બે જણા પકડાયા છે. દુષ્યંત જે વિસ્તારમાં રહે છે આ વિસ્તારમાં જ ભટારમાં ઈંડાની લારી નરેન્દ્ર ઉર્ફે વિપુલ સન ઓફ રમેશભાઈ યાદવ આ લગાડે છે. ત્રીજા એક સાથીદાર હતા જેની શોધખોળ અત્યારે પોલીસ કરી રહી છે, આ પણ પકડાઈ જશે. આ જે અત્યાર સુધી રિકવરી થઈ છે, રોકડ રૂપિયા છ લાખ સત્તાવન હજાર, બજાજ કંપનીનું મોટરસાઇકલ, મોબાઈલ ફોન નંગ બે, તો કુલ સાત લાખ તેર હજાર ચારસો રૂપિયાની રિકવરી થઈ ગઈ છે. આરોપીઓએ જે સમય એને મળ્યા, કેમ કે આજે અટક થયા છે, આ દરમિયાનમાં લગભગ બે લાખ એંસી હજાર જુદા જુદા જગ્યાએ ખરીદીમાં અને બીજા લોકોને આપવા આપવામાં વાપર્યા છે. આ રિકવર કરવાની કામગીરી પર ચાલુ છે અને બાકીની રિકવરી ત્રીજા તોમતદાર જ્યારે અટક થશે એને પાસેથી કરી લેવામાં આવશે. કોઈ પણ વ્યાપારિક એકમ અથવા સંસ્થા કે વ્યક્તિ અઢાર લાખ જેટલી રકમ એવી રીતે ડીકી ઉપર મૂકીને બેગ લઈને જતી હોય, આ અસુરક્ષિત છે, આ સેફ નથી. આ પ્રકારની મોટી રકમ લઈને જાય માણસ ફોર વ્હીલરમાં હોવો જોઈએ અને એની સાથે એના સાથીદાર કોઈ હોવા જોઈએ. તો એટલી તકેદારી તમામ નાગરિકો રાખે એટલા માટે હું અપીલ કરું છું. અને પોલીસે જે સફળતા મેળવેલ છે આના માટે પોલીસના જે અધિકારી કર્મચારીઓએ આમાં મહેનત કરી છે એને યોગ્ય ઇનામ આપવામાં આવશે.
વધુમાં લૂંટમાં ગયેલી રકમમાંથી આરોપી દુષ્યંતે નેવું હજાર રૂપિયા દેવું થતાં તે ચૂકતે કર્યું હતું. છપ્પન હજાર રૂપિયા બેંક એકાઉન્ટમાં જમા કરાવ્યા હતા. પાંત્રીસ હજારનો મંગળસૂત્ર ગીરો હતો તે છોડાવ્યો હતો. સોળ હજાર મુથુટ ફાઇનાન્સ ગોલ્ડ લોન ચૂકવી હતી અને પિસ્તાલીસ હજાર માતાના એકાઉન્ટમાં ભર્યા હતા અને ચાલીસ હજાર મિત્રને ઉછીના આપ્યા હતા. હાલ પોલીસ તપાસ કરી રહી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.